હેલો મિત્રો, કેમ છો બધા? તો આજે હું આ ટ્રક મોડ લઈને આવી ગયો છું, જે આ ટ્રક મોડ તમને બધાને હું આપવાનો છું મિત્રો. તો આ ટ્રક મોડની અંદર પાસવર્ડ છે, તો તમને પાસવર્ડ આ વિડીયોમાં જોવા મળી જશે. અને મિત્રો, આ ટ્રક એકદમ રિયલ આપણા ઇન્ડિયાનો દેખાય છે. અને જો તમે ઉપર પણ તાડપત્રી નાખેલી છે અને રાંધવા પણ બંધ લીધેલા છે અને જોવામાં ભાઈ જોરદાર લુક દેખાય છે. આ મોડ તમને ડ્રાઇવિંગ કરવાની મજા આવી જશે. તો શું મિત્રો, તમે ગુજરાતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, તાકી તમને આવી નવી નવી ગેમો અને નવા નવા મોડ જોવા મળશે આ ચેનલની અંદર. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમારે ગ્રાફિક લો છે કે હાઈ, તો કોમેન્ટમાં લખજો. તો મિત્રો, તમે આટલા બધી વિડીયો મારો વોચ કર્યો છે, એને હું ફ્રીમાં મેપ આપવાનો છું. જે આ મેપ છે એ તમને ફ્રીમાં આપવાનો છું. પાસવર્ડ પણ કહી દઉં છું મિત્રો, તેતાલીસ વીસ. તો મિત્રો, આ પાસવર્ડ છે મેપનો છે ભાઈ, તો તમે આ ટ્રકનો ના સમજતા, ટ્રકનો પાસવર્ડ આ વિડીયોમાં છે, જોઈ લેજો તમે. તો એ તેતાલીસ વીસ છે, એ પાસવર્ડ મેપનો છે. ઓકે, તો મિત્રો, આ મેપની અંદર ચારે કોરા જોરદાર લુક દેખાય છે ભાઈ, ડુંગર દેખાય છે અને મિત્રો બાજુમાં ખઈ પણ દેખાય છે. તમે સાચવી સાચવીને ડ્રાઇવિંગ કરજો, ને કે તમારો ટ્રક છે, બસ છે, ભોંય પડી જશે અને કાઢવી મુશ્કેલ પડી જશે તમારે. અને મિત્રો, આ મેપની અંદર હું બે વખત અહીંયા ખાડામાં પડી ગયો છું ટ્રક લઈને. જો બાજુમાં કેટલું ઊંડું છે, ગહેરું છે, તમે પણ ના પડતા, નકે કાઢવી મુશ્કેલ થઈ જશે. તો શું મિત્રો, તમે નવી નવી ગેમ ડાઉનલોડ કરી હોય અને તમને હજુ આ ગેમની અંદર માહિતી કંઈ ના હોય તો કોમેન્ટમાં લખજો મને, તો હું તમને જાણકારી હું તમને આપી શકીશ. તો કોમેન્ટમાં લખજો, તમારે જે ઇસ્યુ આવતી હોય મને કોમેન્ટમાં શેર કરજો, તો હું તમને બતાવી શકીશ. તો વિડીયો આટલા હતી મિત્રો, આવતા વિડીયોમાં રાહ જોજો.